જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ. તારીખ 26/2/2025 મહાશિવરાત્રિ છે, તો એ દિવસે રુદ્રાભિષેક અને પૂજાથી ઘણા લાભ મળશે, ઘણો અનેક ઘણો ફાયદો મળશે. મકર રાશિમાં ચંદ્રદેવની ઉપસ્થિતિ છે, ઘનિષ્ઠા નક્ષત્ર છે, પરિધ યોગ છે, શકુનીકરણ યોગ છે. ખાસ સંયોગ સૂર્ય અને શનિની રાશિ કુંભ રાશિમાં રહેશે. 12 રાશિઓને કઈ રીતે પૂજા કરવી એ વિશે પણ જણાવી રહ્યો છું કે બારે બાર રાશિઓએ કેવી રીતે જળાભિષેક કરવો. આવો સંયોગ 1873માં બન્યો હતો. 149 વર્ષ પછી 2025માં સર્વાર્થ સિદ્ધિ યોગ બની રહ્યો છે. ધન આપનાર શુક્ર મીન રાશિમાં રહેશે. માલવ્ય રાજયોગ કરશે માલામાલ. શુક્રદેવ મીન રાશિમાં રાહુ સાથે યુતિ કરશે. કુંભ રાશિમાં સૂર્ય અને શનિની યુતિનો વિશેષ યોગ પણ છે. બુધ કુંભ રાશિમાં બિરાજમાન છે. ત્રણેય ગ્રહોના સંયોગથી ત્રિગ્રહી યોગ બની રહ્યો છે. સૂર્ય અને બુધના સંયોગથી બુધાદિત્ય યોગ બની રહ્યો છે. શનિ મૂળ ત્રિકોણ રાશિમાં થશે અને શશ રાજયોગ પણ બની રહ્યો છે. હવે રાશિ અનુસાર પૂજા કરવાનું તમને જણાવી રહ્યો છું કે મેષ રાશિ, મેષ રાશિના લોકોએ ગોળના પાણીથી અભિષેક કરવો જોઈએ. વૃષભ રાશિ, વૃષભ રાશિના લોકોએ દહીંથી અભિષેક કરવો જોઈએ. મિથુન રાશિ, મિથુન રાશિના જાતકોએ શેરડીના રસથી અભિષેક કરવો. કર્ક રાશિ, કર્ક રાશિના લોકોએ શુદ્ધ ઘીથી અભિષેક કરવો જરૂરી છે. સિંહ રાશિ, સિંહ રાશિના લોકોએ ગોળના પાણીથી અભિષેક કરવો. કન્યા રાશિ, કન્યા રાશિના લોકોએ શેરડીના રસથી અભિષેક કરવો. તુલા રાશિ, તુલા રાશિના જાતકોએ સુગંધિત તેલ અથવા સુગંધિત અત્તરનો અભિષેક કરવો. વૃશ્ચિક રાશિ, વૃશ્ચિક રાશિના લોકોએ પંચામૃતથી ભગવાન ભોલેનાથના શિવલિંગનો અભિષેક કરવો. ધનુ રાશિ, ધનુ રાશિના લોકોએ હળદર મિશ્રિત દૂધનો અભિષેક કરવો જરૂરી છે. મકર રાશિ, મકર રાશિના લોકોએ નાળિયેરના પાણીથી અભિષેક કરવો. કુંભ રાશિ, કુંભ રાશિના લોકોએ તલના તેલથી અભિષેક કરવો. અને મીન રાશિ, મીન રાશિના જાતકોએ કેસરવાળા દૂધથી અભિષેક કરવો.
આ બારે બાર રાશિના લોકોએ જ્યારે પણ શિવલિંગ પર અભિષેક કરવા જાય ત્યારે પહેલાં પાણીથી અભિષેક કરવો, પછી જણાવ્યા પ્રમાણે દ્રવ્યોથી અભિષેક કરવો અને ફરીથી પાણીથી અભિષેક કરવો. ભગવાન ભોળાનાથ તમારી મનોકામના પૂર્ણ કરે. જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ, મહાદેવ મહાદેવ.